ભરૂચ જિલ્લાના ઝઘડિયા દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના બે કર્મચારીને કચેરીમાં દારૂની મહેફિલ માણતાનો વીડિયો વાયરલ થયો હતો. ઝઘડિયા કચેરી ખાતે ફરજ બજાવતા જુનિયર આસિસ્ટન્ટ ક્લાર્ક સુભાષ ડામોર અને મીટર રીડર પ્રવીણ કટારા કચેરીમાં જ મહેફિલ માણતા હતા. રવિવારના રજાના દિવસે તેમની ફરજ પર નહીં હોવા છતાં જુનિયર આસિસ્ટન્ટ અને મીટર રીડરે દારૂ પીવા માટે કચેરીનો ઉપયોગ કર્યો. ઝઘડિયાના એડવોકેટે વીજ પ્રવાહ ખોટકાયો હોય અને 30થી વધુ હેલ્પલાઇન નંબર પર કોલ કર્યા હતા, પરંતુ કોઈએ રિસીવ ન કર્યા. હેલ્પલાઇન નંબરનો કોલ રિસીવ નહીં થતાં એડવોકેટે જાતે ઝઘડિયાની વીજ કચેરી ઉપર પહોંચ્યા હતા. વીજ કચેરીમાં લાઇનનો સ્ટાફ ફિલ્ડમાં હોય ત્યાં સુધી જુનિયર આસિસ્ટન્ટ અને મીટર રીડર દારૂની મહેફિલ માણતા રંગે હાથે ઝડપાયા હતા. રંગે હાથે દારૂની મહેફિલ માણતા હોવા બાદ પણ વીજ કંપનીના કર્મચારીઓનું એડવોકેટે ગ્રાહક સાથે તુમાખીભર્યું વર્તન કર્યું હતું. એડવોકેટે તેનો વીડિયો ઉતારી સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો હતો.
આજે જે સોશિયલ મીડિયામાં જે વીડિયો સર્ક્યુલેટ થયો છે ઝઘડિયા પેટા વિભાગીય કચેરીનું, ડીજીવીસીએલની કચેરીનું, એમાં કચેરીની અંદર જે કંઈ કૃત્ય જોવા મળેલા છે એ નિંદનીય છે ને આપણે અત્યારે કચેરીથી જે તે સ્ટાફ એમાં ઇન્વોલ્વ હોય એવું એ લોકો ઉપર આપણા જે ઉપરી કચેરી મુજબ ને અહીંયાથી જે કંઈ શિસ્તના પગલાં લેવામાં આવશે ને એ કાર્યવાહી કાલથી જ ચાલુ થઈ ગયેલી છે ને ઉપરી કચેરીને એ બાબતની જાણ કરી દીધી છે ને એ લોકો પર જે કંઈ ડિસિપ્લિનરી એક્શન કે જે કંઈ આપણી કંપની નિયમ મુજબ કરવાનું કાર્યવાહીનું રહેશે એ આગળ આપણે કરીશું એમ.
જો, પછી કઈ દી ઉચકે ફોન.
અલા ભાઈ, અમારા ફોન તો ઉચકો.
આ
પણ તમે ફોન નહીં ઉચકતા, અમારે કાલનું બંધ છે, લાઈટ
આ જો. આ જો.
કલાકથી એ છે, લાઈટ બંધ છે.
તમારો હેલ્પલાઇન નંબર ક્યાં છે?
હું ઉચકો તો ખરા.
તમારું નામ શું?
પૂછો, બહાર પૂછો.
એટલે તમારું નામ શું? આ જીઈબીની કચેરી છે ને? એક મિનિટ. એવું? અચ્છા, ઓકે, એક મિનિટ. જીને પૂછતો આ કે આ જીઈબીની કચેરી કઈ છે ને આ ભાઈ કઈ ચાલ્યા? ઓ ભાઈ, ઓ હેલો, તમે કઈ ચાલ્યા? તમે કઈ ચાલ્યા? તમે કાચ ઉતારો ની, કાચ ઉતારો, કાચ. હે, હા, તમારી નોકરી નહીં તો પછી હું કેમ ચિંતા કરો તમે? બસ.